અંબાલાલ કાકા, શિયાળાની શરૂઆત છે, કેવી રહેશે ઠંડી? અને અમુક વિસ્તારોમાં બપોરના સમય ઉકળાટને ગભરામણ જેવું થતું હોય છે, કયા વિસ્તારો છે? શું કહેશો?
હમણાં જોવા જઈએ તો લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં કોઈ મજબૂત પશ્ચિમ વિક્ષોભ હમણાં આવવામાં નથી. હમણાં જે નબળો પશ્ચિમ વિક્ષોભ આવવામાં છે એ હમણાં હટી જતાં લગભગ ઠંડી રહેવાની શક્યતા રહેશે. સવારના ભાગમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી તેર ડિગ્રીથી પંદર ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહી શકે. કચ્છના ભાગમાં પણ સવારના ભાગમાં ઠંડી રહી શકે અને મધ્ય ગુજરાતના ભાગમાં, ગાંધીનગરના ભાગમાં, અમદાવાદના ભાગમાં ઠંડી રહી શકે. જોકે અમદાવાદના ભાગમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહે છે અને જૂનાગઢના ભાગોમાં ઠંડી રહી શકે. આમ છતાં ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન સોળ સત્તર ડિગ્રી સેલ્સિયસ રહેવા જવાનું રહેવાની શક્યતા રહે. ગિરનારના ભાગમાં પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે. એટલે ઠંડી સવારના ભાગમાં આવશે, રાત્રિના ભાગમાં ઠંડી આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દિવસ દિવસ તપતા લગભગ સૂર્યપ્રકાશમાં ઉઘાડ નીકળતા ધરતી તપતી હોય છે અને જેના કારણે મહત્તમ તાપમાન મહત્તમ તાપમાન લગભગ ઘણા ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. એટલે મધ્ય ગુજરાતના ભાગોમાં ક્યાંક બપોરે પંખા ચાલુ કરવું પડે એવું પણ થઈ શકે. જેમ કે અમદાવાદના ભાગો છે, ક્યારેક મધ્ય ગુજરાતના વડોદરાના કોઈ કોઈ ભાગો છે, ત્યાં બપોરે બપોરે ગરમી રહી શકે અને પંખા ચાલુ કરવી પડે એવી સ્થિતિ થોડા ટાઈમ રહી શકે. ગાડીમાં એસી ચાલુ કરવું પડે એવું બની શકે. જો કે હજુ મહત્તમ તાપમાન તો વધુ રહેતું હોય છે, માત્ર લઘુત્તમ તાપમાન લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે એ મહત્ ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં. પરંતુ ખાસ સિસ્ટમ લગભગ બાવીસ ડિસેમ્બર પછી આવવાની શક્યતા રહેશે. એને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભ, ત્યાર પછી આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે. અને હમણાં તારીખ અઢાર સુધીમાં લગભગ સોળ સત્તર અઢાર આસપાસની તારીખમાં, ઓગણીસ આસપાસની તારીખમાં ફરી પાછા વાદળો ઘેરાવાની શક્યતા રહેશે. એટલે ક્યારેક પશ્ચિમ વિક્ષોભ આવતા હોય છે ત્યારે તાપમાન વધઘટ થતું રહે છે અને જ્યારે ઉત્તરના પવનો વળાંક લઈને એમપીમાંથી આવતા હોય છે ત્યારે ઠંડી રહેતી હોય છે. પણ આ ઠંડી ભિન્ન ભિન્ન ભાગોમાં પડતી હોય છે. એટલે હાલ તો મધ્ય મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેશે અને ઘણા ભાગોમાં એકત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેતા ત્યાં ગાડીમાં એસી ચાલુ કરવાની શક્યતા રહી શકે. જી.